બોલીએ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. કાના સોનાની લાકડી રણે જણે, કાના સોનાની લાકડી રણે જણે, વાલો સોનાની લાકડી રણે જણે, એતો ગાયો સારવા જાય હો રાજ દલવાડીનો રાજા છે. એતો ગાયો સારવા જાય હો રાજ દલવાડીનો રાજા છે. એતો ગાયો સારીને ઘેર આવ્યા, એતો ગાયો સારીને ઘેર આવ્યા. માતાજી ઉતારો દેજો હો રાજ દલવાડીનો રાજા છે. માતાજી ઉતારા દેજો હો રાજ દલવાડીનો રાજા છે. એતો આપો એને ઉતારા આપો યોરડા, એને મેડીના મોલ દેજો હો રાજ દલવાડીનો રાજા છે. વાલો સોનાની લાકડી રણે જણે, એતો ગાયો સારવા જાય હો રાજ દલવાડીનો રાજા છે. એતો ગાયો સારીને ઘેરે આવ્યા, માતા દાતણિયા તો દેજો હો રાજ દલવાડીનો રાજા છે. વાલા સોનાની લાકડી, વાલો સોનાની લાકડી.